અંકલેશ્વરની નર્મદા નદી ભયજનક સપાટી 7 ફૂટ નીચે 17 ફૂટ પર ગોલ્ડન બ્રિજની સપાટીએ વહી રહી છે.
ભયજનક સપાટી 60 ફૂટ નીચે 17 ફૂટ પર ગોલ્ડન બ્રિજની સપાટીએ વહી રહી છે. કેવડિયા ડેમમાંથી વધુ 3.86 ક્યુસેક પાણી છોડવામાં આવતા રાત્રિના પુનઃ સપાટી વધી 21 ફૂટ પહોંચવાની શક્યતા છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સરદાર સરોવર ડેમમાંથી ગતરોજ 3.83 લાખ ક્યુસેક બાદ પુનઃ આજરોજ 3.86 લાખ પાણી છોડવામાં આવ્યું છે. ગતરોજ છોડવામાં આવેલ પાણી બાદ ગોલ્ડન બ્રિજ ખાતે મહત્તમ 19 ફૂટ નીચે સપાટી પહોંચી હતી, જે હાલમાં નીચે આવી 17 ફૂટે સ્થિર થઈ છે. જો કે પુનઃ છોડવામાં આવેલ પાણીને લઈ રાત્રિના 21 ફૂટ વોર્નિંગ લેવલ નજીક સપાટી સ્પર્શી શકે છે. હાલ નર્મદા મૈયા બ્રિજ પાસે 17 એટલે કે વોર્નિંગ લેવલ 21 ફૂટથી 4 ફૂટ નીચે અને ભયજનક 24 ફૂટની સપાટીથી 7 ફૂટ નીચે વહી રહી છે. અંકલેશ્વર તાલુકા સેવા સદન ખાતે તંત્ર દ્વારા કંટ્રોલ રૂમ કાર્યરત કરી સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. હજુ પણ તમામ ગામના નોડલ અધિકારી, તલાટીઓને સ્ટેન્ડ બાય ગામ ખાતે રાખી નજર રાખવામાં આવી રહી છે. આ અંગે વધુ માહિતી આપતા અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું કે નર્મદા નદીમાં ઉપરવાસમાંથી પાણીની આવક વધતા સરદાર સરોવર ડેમ ખાતેથી 3.86 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. વર્તમાન સમયમાં ગોલ્ડન બ્રિજ ખાતે સપાટી 17 ફૂટ પર વહી રહી છે. હાલ સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે, ત્યારે નાવિકો અને માછીમારોને નર્મદા નદીમાં ન જવા માટે અને નર્મદા કિનારે પણ લોકોને ન જવા માટેની અપીલ કરાઈ છે.